નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 17 નવેમ્બર 2025ના વાર સોમવાર, બપોરની માર્કેટના ભાવ.
70 રૂપિયા, 70 રૂપિયા, ધાણા 50 રૂપિયા, ધાણા 50 રૂપિયા, લસણ 70 રૂપિયા કિલો.
આજમાં કોબીજમાં જોઈએ તો મીડિયમ માલમાં આજે 25 રૂપિયાની બજાર છે, થોડા મીડિયમ માલમાં. મરચામાં આજે 30ની બજાર છે, 30 રૂપિયા કિલો. મિર્ચી વાલોમાં 60 રૂપિયાની બજાર છે, 60 રૂપિયા કિલો. કોબીજમાં થોડો મીડિયમ હલકો માલ, ઉહડાનો માલ
બરોબર,
આ 20 રૂપિયા કિલો છે. કોબીજમાં સુપર માલ, એકદમ વીઆઈપી ક્વોલિટી, 30 રૂપિયાની બજાર છે આજની. દૂધીમાં આજે 30 રૂપિયાની બજાર છે. પાપડી વાલમાં જોઈએ તો 55 રૂપિયાની બજાર છે, 55 રૂપિયા. કાકા ટામેટા 35 રૂપિયા કિલો, લોકલ માલ. ગવારમાં આજે 90ની બજાર છે, 90-95. ભીંડી ગાંધીનગર માલ 70 રૂપિયા કિલો, 65થી 70 રૂપિયા છે. દખણીમાં આજે 55-60 રૂપિયાની બજાર છે સારા માલમાં. કાળેગામાં જોઈએ તો 25 રૂપિયાની બજાર છે. બટાકામાં આજે 15 રૂપિયાની બજાર છે, એકદમ ફ્રેશ માલ. મરચામાં વીઆઈપી મરચા 35થી 40 રૂપિયા આજની બજાર, પતળા મરચામાં. લીલીમાં આજે 5 રૂપિયાથી માંડીને 8 રૂપિયાની બજાર છે. જેવો માલ ક્વોલિટી પ્રમાણે ભાવ આવે છે અલગ અલગ. ખીરામાં આજે 20થી માંડીને 25ની બજાર છે. પેન્સિલિયા વટાણા આવ્યા છે આજે, પેન્સિલિયા વટાણા એમપી માલ 110થી લઈને 125ની બજાર છે. આમળામાં આજે 30થી 35 રૂપિયાની બજાર છે. દેશી રીંગણમાં આજે 60 રૂપિયાની બજાર છે, 60 રૂપિયા કિલો.
કાચામાં જોઈએ તો આજે 15થી લઈને 18ની બજાર છે.
ગાજરમાં જોઈએ તો 22-23 રૂપિયાની બજાર પડી છે આજની સારા માલમાં. ધોણા લોકલ છે, સારો માલ 35-40 રૂપિયાની બજાર છે આજની. ફુલાવરમાં જોઈએ તો એકદમ વીઆઈપી માલ હોય તો 35 રૂપિયાની બજાર પડી છે આજે. મીડિયમ માલ હોય તો 25-30ની બજાર છે.
મૂળા, દેશી મૂળા આજે 12 રૂપિયા, 12 રૂપિયા કિલો.